સુરત શહેરના વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણી સરકાર સામે પડતા હોવાથી સતત ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે આ વખતે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા પત્રમાં વિદ્યાર્થીઓના હિતની વાત કરી છે. સાથે જ વિદ્યાર્થીઓના હિતમાં કામ કરવા માટે રજૂઆત કરતા લખ્યું છે કે એજન્ટોના હાથે લોકો લૂંટાઈ રહ્યા છે. સામાન્ય લોકોને મોડી રાતથી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે, જેથી યોગ્ય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે એજન્ટો દ્વારા ઓપરેટરો સાથે સાંઠગાંઠ કરી પૈસા લઈ 2 જ કલાકમાં દાખલાઓ કાઢી આપવામાં આવે છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, જેથી આ વખતે તંત્ર દ્વારા અગાઉથી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ હોવાનું કુમાર કાનાણીએ લખ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.